નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજે આપણે જોઈશું નાગ પાંચમની એક વાર્તા. આ વાર્તા પૂરી સાંભળનાર પર નાગદેવની કૃપા હંમેશા તેના ઉપર રહે છે. તો મિત્રો, આ વાર્તા શરૂ કરીએ તે પહેલાં તમને વિનંતી છે કે વિડીયોને અંત સુધી જોજો તથા આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો. તો ચાલો મિત્રો, આગળ વાત કરીએ. આ વ્રત કરનાર ઉપર નાગદેવની કૃપા હંમેશા બની રહે છે. તો ચાલો મિત્રો, આજે આપણે નાગપાંચમની એક અદ્ભુત કથા સાંભળીશું. વીરપુર નામે એક ગામ હતું. તેમાં એક ડોશીમાં રહેતા હતા. તેને 7 દીકરા હતા. ડોશીએ આ સાતે દીકરાઓને પરણાવી દીધેલા, તેથી સાતે વહુ પણ સાથે રહેતી હતી. ડોશીની સાતે વહુઓ મોટા અને ખાનદાન પરિવારમાંથી આવતી હતી, પરંતુ સૌથી નાની વહુને પિયરમાં કોઈ નહીં, એટલે બધા તેને ન બાપી અને ન પિયરી કહીને ટોણા મારતા હતા. પરંતુ તે બિચારી મૂંગી રહીને બધું સહન કરી લે અને ઘરનું બધું જ કામ આ નાની વહુના માથે પડતું હતું. ઘરના દરેક કામ, જેમ કે વાસણ ઘસવાના, કપડાં ધોવાના અને જમવાનું બનાવવાનું, આ બધું કામ કરે ત્યારે તેને પેટ પૂરતું ખાવાનું મળે. ભાદરવો માસ આવે છે. શ્રાદ્ધનો દિવસ આવ્યો. ઘરમાં તપેલું ભરીને ખીર બનાવી. છએ વહુઓ અને સાસુ પેટ ભરીને ખીર જમ્યા, પણ નાની વહુના ભાગમાં કશું રહ્યું નહીં. નાની વહુને ખીર ખાવાની ઘણી ઈચ્છા હતી, પરંતુ ઘરના કામમાંથી નવરા પડાય ત્યારે ખવાય ને. જ્યારે રસોડામાં સાસુ આવે છે ત્યારે નાની વહુને ખખડાવે છે અને કહે છે કે વધ્યું ઘટ્યું ખાઈ લે અને વાસણ ઘસી નાખ. નાની વહુ તો ઉઠી અને ખીરના તપેલામાં જોયું તો તપેલું ખાલી ખમ. એની આંખમાં આંસુ આવી ગયા. ભૂખ્યા પેટે એઠા વાસણ લઈને નદી કિનારે ધોવા ગઈ. તેને બધા વાસણ મોટા તગારામાંથી બહાર કાઢ્યા, જેમાં એક વાટકીમાં કોઈકની એઠી ખીર હતી. નાની વહુ તો ખીર જોઈને રાજી રાજી થઈ ગઈ. એને ખીરની વાડકી નજીકના ઝાડ નીચે મૂકી અને વિચાર્યું કે વાસણ ઘસી રહ્યા બાદ આ ખીર હું ખાઈશ. નાની વહુ તો વાસણ ઘણી ઘસીને નદીમાં નાહવા ગઈ. નાહીને તે નદીમાંથી બહાર આવી અને વાડકી પાસે જઈને જોયું તો વાડકી ખાલી ખમ, થોડી પણ ખીર નહોતી. નાની વહુએ જે ઝાડ નીચે ખીરની વાડકી મૂકી હતી ત્યાં એક દર હતું. તેમાંથી એક નાગણ નીકળીને તે ખીર ખાઈ ગઈ હતી. ખીર ખાધા બાદ તે નાગણ પછી દરમાં પેસી ગઈ અને દરની ઉપર મોં રાખીને વિચારતી હતી કે આ સ્ત્રી મને હમણાં ગાળો દેશે. પણ નાની વહુ તો ગુસ્સે થવાને બદલે બોલી, મારા જેવી હશે કોઈક દુખિયારી, મારું પેટ ઠરે એવું એનું પેટ ઠરજો. નાની વહુએ તો ગુસ્સે થવાને બદલે બોલી, મારા જેવી હશે કોઈક દુખિયારી, મારું પેટ ઠરે એવું એનું પેટ ઠરજો. નાનું વહુએ તો ગાળો નહીં પણ આશીર્વાદ આપ્યા. નાની વહુના આવા વચનો સાંભળીને નાગણી તો પ્રસન્ન થઈ ગઈ. તે દરમાંથી બહાર આવીને બોલી, દીકરી, મને ખૂબ જ ભૂખ લાગી હતી, તેથી તારા ભાગની ખીર હું ખાઈ ગઈ છું. તો બોલ, તારે એના બદલામાં શું જોઈએ છે? તને કઈ વાતનું દુઃખ છે? નાની વહુએ તેના દુઃખની બધી જ વાત કરી અને કહે છે કે માં, મારા પિયરમાં મારું કોઈ નથી, એટલે બધાય લોકો મને મેના મારે છે અને પૂરતું ખાવાનું પણ મને કોઈ આપતું નથી. અત્યારે મારે સારા દિવસો રહ્યા છે. થોડા દિવસો પછી મારો ખોળો ભરાવાનો છે, પણ મારે કોઈ ભાઈ નથી. હું કોને ખોળો ભરવા બોલાવું? આટલું કહેતા તો નાની વહુના આંખમાંથી આંસુ આવી ગયા. નાગણીને દયા આવી. તેને નાની વહુને શાંત પાડતા કહ્યું, બેટી, તું રડીશ નહીં. આજથી અમને તારા પિયરિયા માનજે. જ્યારે તારો ખોળો ભરવાનો થાય ત્યારે પેલા દર પાસે કંકોત્રી મૂકી જજે. નાની વહુ તો વાસણ લઈને હરખાતી હરખાતી ઘરે ગઈ. એને તો નાગણીએ આશ્વાસન આપ્યું એટલે ઘણી ખુશ હતી. આ વાતને થોડા દિવસ વીતી ગયા. ખોળો ભરવાનો દિવસ આવ્યો. છ એ છ વહુઓ તેને મેણા મારવા લાગી, પિયરમાં તો બધું ઉજ્જડ છે, આ ન બાપીને ખોળા ભરવાના આટલા ઓરતા ક્યાંથી? પરંતુ નાની વહુ તો કાંઈ બોલી નહીં. એ તો એક કંકુતરી લઈને છાની માની નાગણના રાફડા એટલે કે દર પાસે જઈને કંકુતરી મૂકી આવી. અંતે ખોળો ભરવાનો દિવસ આવે છે એટલે સાસુમાં નાની વહુને સંભળાવતા બોલ્યા, અલી મોટી વહુઓ, ઝટપટ ચૂલે લાપસી અને વિવિધ પકવાનો બનાવો. હમણાં નાની વહુના પિયરમાંથી તેના પરિવારજનો આવશે અને મોટા પોટલા ભરીને કપડાં લાવશે. તેટલામાં તો ઘરની બહાર ઘૂઘરીઓ ખખડવા લાગી. નાની વહુ તો દોડીને બહાર આવી. જોયું તો 7 ગાડા આવતા હતા. પાછળ બે ચાકર સોનાની પેટી ઉપાડીને ચાલ્યા આવે છે. ત્યારબાદ ઘરમાંથી સાસુમાં અને છ એ છ વહુઓ દોડીને બહાર આવે છે અને આ બધું જોઈને તેમના બધાની આંખો ફાટી ગઈ. ગાડા નજીક આવ્યા અને ગાડામાંથી નાગદેવતા, નાગન અને નાગકુમારો ઉતર્યા. જેઠાણીઓ તો આશ્ચર્યચકિત થઈ ગઈ, જાણે તેમના પગ નીચેથી જમીન ખસી ગઈ હોય તેવી દશા થઈ ગઈ. સાસુ વહુઓને કહેવા લાગી, ઝટપટ જમવાનું બનાવી દો, મહેમાન આવી ગયા છે. ત્યારે નાગણીએ કહ્યું, અમને દૂધ સિવાય બીજું કંઈ ચાલશે નહીં, એટલે દૂધ મૂકો. સાસુએ તો દૂધના તપેલા ચૂલા ઉપર મુકાવ્યા. દૂધ ગરમ કરીને તેમાં સૂકા મેવા નાખ્યા અને દૂધને ઠરવા મૂકી દીધું. દૂધ ઠંડુ થઈ ગયું ત્યારબાદ નાગણના પરિવારને દૂધ પીવા માટે આમંત્રણ આપ્યું. તરત જ નાગ પરિવાર બધું જ દૂધ પી ગયા.
પછી નાની વહુનો ખોડો ભરાયો. સોના રૂપા અને હીરા માણેકના આભૂષણો નાની વહુને પહેરાવ્યા. નાની વહુને હીરા જડિત વસ્ત્રો ઓઢાવ્યા. ખોડો ભરાવ્યા બાદ નાગણ બોલી, વેવાણમાં દીકરીને વિદાય આપો. સુવાવડ પછી સવા મહિને જાતે અમે મૂકવા આવીશું. બિચારા સાસુ તો શરમાઈ જ ગયા હતા. સાસુએ 7 પેઢીમાં આવો વૈભવ જોયો ન હતો. સાસુએ તો નાની વહુને નાગ કુટુંબ સાથે વડાવી. ચાલતા ચાલતા તેઓ નદી કિનારે રાફડા પાસે આવ્યા. નાગદેવે નાની વહુને કહ્યું, દીકરી, તે સહેજે પણ ડરતી નહીં, અમારી પાછળ પાછળ તું ચાલી આવ. નાની વહુએ ભલે નાગદાદા કહીને તેમની પાછળ પાછળ ચાલે છે. બધા રાફડામાં પ્રવેશ્યા અને નાની વહુ પણ તેમની પાછળ પાછળ રાફડામાં પ્રવેશી. પણ અંદર જઈને જોયું તો નાની વહુને ભારે નવાઈ લાગી. અંદર તો એક મોટું ભોંયરું હતું. એ ભોંયરાની વચ્ચોવચ્ચ સુંદર રાજમહેલ હતો. આ રાજમહેલ જોઈને નાની વહુને બીક ટળી ગઈ. મહેલના ચોકમાં વચ્ચોવચ્ચ એક સુંદર હિંડોળા ઘાટ હતો. એની ઉપર નાની વહુને બેસાડી રાજકુમારો પણ પોતાની બહેન બનાવીને તેની સાથે રમવા લાગ્યા. નાગણે નાની વહુને કહ્યું, દીકરી, તું અહીં સુખ સાહ્યાબીથી રહેજે. બધું જ કામકાજ નોકર ચાકરો કરશે. ત્યાં તારે ફક્ત એક કામ કરવાનું, સવાર, બપોર અને સાંજે આ રૂપાની ઘંટડી વગાડી નાગકુમારોને દૂધ પીવડાવી દેવાનું. નાની વહુએ ભલે એમ કહ્યું. આમ કરતાં કરતાં ઘણા દિવસો પસાર થવા લાગ્યા. સમય જતાં નાની વહુના ઘરે દેવ જેવો કુંવર જન્મ્યો અને જોત જોતામાં તે મોટો થવા લાગ્યો. એક દિવસ નાની વહુએ ચૂલા પરથી દૂધની તપેલી ઉતારી. કોઈ કામકાજ માટે તે બહાર ગઈ. એટલામાં તેના દીકરાના હાથમાં રૂપાની ઘંટડી હાથમાં આવી ગઈ. તેને ઘંટડી વગાડવા માંડી કે તરત જ પેલા નાગકુમારો દૂધ પીવા દોડી આવ્યા. દીકરો ડરી ગયો. હાથમાંથી ઘંટડી પડી ગઈ અને બે નાગકુંવરોના પૂંછડા પર પડતા પૂંછડા કપાઈ ગયા. બીજા નાગકુમારો ગરમ દૂધ પીવાથી દાઝ્યા. એટલામાં નાની વહુ ત્યાં દોડી આવી અને દીકરાને તેડી લીધો. નાગકુમારોની આવી દશાથી તેને ઘણું દુઃખ થયું. નાગ નાગણીએ કુંવરોને શાંત પાડ્યા, પરંતુ કુંવરોના મનમાંથી વેર ન ગયું. સમય જતાં નાગણી માતાએ નાની વહુને મનપસંદ ચીજવસ્તુ આપીને સાસરીએ વડાવી. તેને સોનાના એક ચૂડો અને સાચા રેશમી વસ્ત્રો આપ્યા. પછી કહ્યું, દીકરી, જ્યારે પણ તને દુઃખ પડે ત્યારે આ ઘરને તારું પિયર સમજીને અહીં ચાલી આવજે. નાની વહુ નાગ પરિવારના બધા જ સભ્યોને મળીને પિયરથી સાસરે આવી. સાસુને તો નાની વહુ ઉપર ઘણો પ્રેમ અને હેત ઉભરાઈ આવ્યો. તેને તો દીકરાને રમાડ્યો અને નાની વહુને ભેટી પડી.
બીજી વહુઓને આ બધું જોઈને તેના ઉપર ઈર્ષા આવવા લાગી અને ત્યાં પેલા રાજકુમારોને થયું કે અહીં આપણને પેલા છોકરાને કરડતા પાછા વાળ્યા, પણ ત્યાં કોણ પાછું વાળશે? આમ વિચારીને તે નાગકુંવરો નાની વહુની સાસરીમાં જાય છે અને નાની વહુના દીકરાને કરડવા એક ઘંટીની પાછળ છુપાઈ જાય છે. થોડી વારમાં નાની વહુ પાણીનું બેડું ભરીને ઘરમાં આવી. ઉંબરે ઠેસ વાગતા બોલી, ખમ્મા મારા નાગણ માતાના વીરોને. આ સાંભળીને નાગકુમારો વિચારે છે કે આ બહેન તો આપણને કેટલા સંભાળે છે. બીજે દિવસે નાની વહુ પાણી ભરવા ગઈ. નાગકુમારો પણ છાનામાના પાછળ પાછળ ગયા. નાની વહુને વાવના પગથિયે ઠેસ વાગી અને નાની વહુ પછીથી બોલી ઉઠી, ખમ્મા મારા નાગ માતાના વીરોને. નાગકુમારોએ બહેનનો આટલો બધો પ્રેમ જોઈને કરડવાનો વિચાર માંડી વાળ્યો અને ત્યાંથી ચાલતા થયા. એક દિવસ મોટી વહુની દૂધની ત્રાંબડી નાની વહુના છોકરાએ રમતા રમતા ઢોળી નાખી, એટલે મોટી વહુ ગુસ્સે થઈને બોલી, અમારા જેવા ગરીબનું દૂધ ઢોળી નાખ્યું? તમે તો મોટા ઘરના છો, કાલે ગાયો ભેંસો ઘર આગળ લાવીને બાંધી દેશો, પણ અમે શું કરીશું? નાની વહુને તો ખોટું લાગ્યું. તે છોકરાને લઈને ફરીથી નાગમાતા પાસે ગઈ અને પોતાના દુઃખની વાત કરી. નાગમાતાએ તેને આશ્વાસન આપતા કહ્યું, દીકરી, તું અહીં 2 દિવસ રોકાઈને પછી ઘરે જજે. ઘરે જઈને વાડો કરાવ, હું તારા ઘરે ગાયો ભેંસો મોકલાવીશ. વહુ તો 2 દિવસ પિયર રોકાઈને પોતાના ઘરે ગઈ. નાગમાતાએ નાની વહુના ઘરે વાડો કરાવ્યો. એટલામાં તો પેલા રાજકુમારો નાની વહુના ઘરે ગાયો ભેંસો લઈને આવી ગયા. નાની વહુ તો વાડો ભરાઈ ગયો. બહેને થોડી ગાયો ભેંસો પોતાની જેઠણીઓને પણ આપી. આથી તેઓ પણ રાજી રાજી થઈ ગયા અને આખા ઘરમાં આનંદ આનંદ છવાઈ ગયો. હે નાગદેવતા, જેવા તમે નાની વહુને ફળ્યા તેવાને તેવા આ વ્રત કરનાર અને આ કથાને આખી સાંભળનાર દરેક વ્યક્તિને ફળજો. નાગપંચમીની આ કથા તમે સાંભળી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો તથા આપણી આ ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું હવે એક નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.